આપ જોઈ રહ્યા છો gujaratbandhuffgના ખેતરમાં વાવેલી મગફળીના પાકમાં ફૂગનો રાફડો. હવે આપણો મુદ્દાનો પ્રશ્ન એ છે કે આટલી બધી ફૂગનો એટેક હોય તો તેના નિયંત્રણ માટે કઈ ફંગીસાઇડનો છંટકાવ કરવો? તમે તમારા ખેતરમાં મગફળીના પાકમાં કે ડુંગળીના પાકમાં આવી ફૂગ હોય તો તમે કઈ ફંગીસાઈડ, પેસ્ટીસાઈડ દવાનો છંટકાવ કરો છો તે કમેન્ટમાં જણાવજો. અને હા, કેટલાક વિસ્તારો અને જમીનના અમુક પ્રકારમાં ફૂગ આવતી નથી. રેતિયાળ જમીન કે ટાંચોડામાં ફૂગ આવતી નથી. જો તમારી જમીન કાપાળ માટીથી બનેલી હોય કે કરાળ અથવા રાતોડ જમીન હોય અને છાણિયું ખાતર વાપરતા હોવ તો જરૂર ને જરૂર આવી ફૂગનો સામનો કરવો પડતો હશે. તમે કયા તાલુકા જિલ્લામાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જણાવજો અને તમારી જમીન કેવા પ્રકારની છે તે જણાવજો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને પણ આ ખ્યાલ આવે કે ફૂગને કારણે સુકારાનો રોગ આવે છે અને ઊભા છોડ સુકાઈ જાય છે અને કેટલીક વાર પડું ખાલી પણ થઈ જાય છે અને ઉત્પાદન શૂન્ય પણ આવે છે. કેટલીક મગફળીની જાતોમાં વધુ ફૂગ આવે છે. દાખલા તરીકે જી 20, 32 અને 66 નંબરની મગફળીમાં ફૂગ અને રાખોડીના હુમલા વધારે હોય છે. તમારા ખેતરમાં તમે કઈ જાતનું વાવેતર કરો છો અને વીઘે કેટલું ઉત્પાદન આવે છે તે જણાવજો. અમારે અહીં વીઘો 16 ગુઠ્ઠાનો હોય છે. તમારો વીઘો કેવડો તે જણાવજો અને તમે રાખોડી ફૂગના નિયંત્રણ માટે કઈ દવા વાપરો છો તે જણાવજો. તમારા પ્રતિભાવોથી રાજ્યના બીજા ખેડૂતોને પણ માર્ગદર્શન મળી રહે એવા હેતુથી આ વિડીયો organic દવા છાંટતા છાંટતા રેકોર્ડ કરવામાં આવ્યો છે. આ વિડીયો organic દવા છાંટતા છાંટતા રેકોર્ડ કરવામાં આવ્યો છે. મારી મોંઘા ભાવની 1 કલાક આપીને બનાવ્યો છે. જાજુ એડિટિંગ કરીને હું મારો સમય બરબાદ કરવા માગતો નહીં. માત્ર 5 મિનિટનો આ વિડીયો તમને ઘણું શીખવી જશે. લોકોના પ્રતિભાવો આપશે અને લોકો શેર કરશે તો ખેડૂતોને ઘણો જ લાભ થવાનો છે. મારી 1 કલાકનું મૂલ્ય 600 રૂપિયા જેટલું છે. 600 દર્શકો સુધી આ વિડીયો પહોંચે તો મારી મહેનત સાર્થક ગણાશે. મારા આત્મસંતોષ માટે 60 લાઇક આવે તો પણ ઘણું ગણાશે. રાખોડી ફૂગના નિયંત્રણ માટે Traikodar જીવિત બેક્ટેરિયાનો છંટકાવ કરવાથી કેટલો ફાયદો થાય છે તે કમેન્ટમાં જણાવજો. અને હા, મારી ખાસ ભલામણ એ છે કે દવા, બિયારણ, ખાતર વગેરે રોકડેથી લેવાનો આગ્રહ રાખો, કારણ કે ઉધારી એ મોટામાં મોટી બીમારી છે અને આ બીમારીનો કોઈ ઈલાજ નથી. ફૂગ તો શું, ફૂગનો બાપ પણ ઉધાર દવાથી વયો જાહે, પણ ગરીબી જેવી રાક્ષસી બીમારી તમારા ઉપર હાવી થઈ જશે. તેનાથી છુટકારો મેળવવા હજુ કોઈ દવા કે બીમારી શોધાણી નથી, દવા શોધાણી નથી આ બીમારી માટે. આ બાબતનું ધ્યાન રાખજો, ચોક્કસ તમને બરકત મળશે. હવે વાત કરીએ હું આવી ફૂગના નિયંત્રણ માટે શું કરું છું અને તેની થોડી માહિતી આપી દઉં. હું રહ્યો પ્રકૃતિ પ્રેમી માણસ, એટલે ક્યારેક મેં મારા ખેતરમાં ફૂગનાશક દવા જેવી કે ટોટલ કંટ્રોલ, કોન્ટ્રાક્ટ, હેક્ઝાકોન, ટેફુના, ટેબુના, ટીટાકાય, ટીટોડી, સિકોત્રી, સાંબેડા, તુફાન, તુંગભદ્રા, શિલ્લા સ્ટ્રોમ, ટેમ્યુલા, ટીકુડા, ટપુડા જેવી દવાનો છંટકાવ ક્યારેય કર્યો નથી. 2 વર્ષ પહેલાં Traikodar બેક્ટેરિયાનો છંટકાવ વેકરા હાથે કરેલો, સાધારણ પરિણામ મળેલું પણ બહુ સંતોષ નહીં મળેલો. વિડીયોમાં તમે જોઈ શકો છો કે માત્ર 5 વીઘાની મગફળી હું વાવું છું અને 100-125 મણ થઈ જાય એટલે ભયો ભયો. 35-40 મણ ઉતારો મેળવવાનું મારું ગજું નથી. 20થી 25 મણ વીઘે થઈ જાય એટલે ગંગા નાયા. પણ તમને એવી હું ભલામણ કરતો નથી કે તમે પણ organic મગફળી જ પકવો. તમે દવાનો છંટકાવ કરો અને પોસાય એટલું. હું દવા નથી છાંટતો, પણ તમે ઉત્તમ પરિણામ આપે તેવી દવાનો ઉપયોગ કરજો, નહીં તો છોકરા મોહાળે મૂકવાનો વારો આવશે. મારે તો 6 આંકડામાં પગાર આવે છે એટલે વીઘે 20 મણ પાકશે તો પણ ચાલશે, પણ તમારે organic વસ્તુ પકવવા આર્થિક સંકળામણનો સામનો કરવો પડશે. મારે તો 5 શૂન્યનો પગાર વત્તા યુટ્યુબ દ્વારા પણ સાખંડના પૈસા મળી રહેશે સામોરસના. મેં ભલે ફૂગનાશક દવાનો સ્પર્શ પણ ના કર્યો હોય. તમે ચોક્કસ નિષ્ણાતોની સલાહ લઈ ફૂગને નિયંત્રણમાં લાવજો, નહીંતર ભૂખ ભેળા થવાનો વારો આવશે. ઈયળના નિયંત્રણ માટે તમે કઈ દવાનો ઉપયોગ કરો છો અને કઈ કંપનીની કોરાજન વાપરો છો તે કમેન્ટમાં લખજો. તમને કેટલામાં આ દવા મળે છે તે જણાવજો. રેવા કંપનીનું કોરાજન મને રોકડેથી લઉં તો 240 રૂપિયામાં મળે છે અને ઉધાર લઉં તો 540 રૂપિયામાં મળે છે. એટલે કહું છું, દવામાં કોઈપણ જાતની ખરીદી રોકડેથી ખરીદવાનો આગ્રહ રાખજો. આ એક મુદ્દો જો તમારા મગજમાં બેસી જાય તો પણ આ વિડીયો બનાવવામાં મારી વપરાયેલી મહેનત સાર્થક ગણાશે. ફરીવાર કહી દઉં, ઉધારી એ મહારોગ છે અને તેનો કોઈ ઈલાજ કે દવા શોધાઈ નથી અને વધુ પડતી ઉધારીનું પરિણામ એક જ છે, બરબાદી, બરબાદી, બરબાદી. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.